હેલો ફ્રેન્ડ્સ, ગીતાની રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. શાકભાજી આપણા તબિયત માટે ઘણા સારા એવા હોય છે, પરંતુ એમાંનું એક પણ એ શાક એવું હોય છે જે બાળકો ખાવા માટે આનાકાની કરતા હોય છે. તો એક એવું શાક છે કે જેનું નામ દૂધી છે, તો એને ખાવા માટે બાળકો દૂર ભાગતા હોય છે, પરંતુ આપણે દૂધીમાંથી એવો નાસ્તો બનાવીશું તો દૂધીના શાકનો નાસ્તો ખાવાના શોખીન થઈ જશો. તો હવે આપણે દૂધીમાંથી નાસ્તો બનાવીશું. તો આજે જે નાસ્તો બનાવીશું એ દૂધીમાંથી આપણે કટલેસ બનાવવાના છીએ. તો જે દૂધીનો આપણે છીણ્યા વગર અને દૂધીને આ રીતે આપણે દૂધી કૂણી એવી લઈ લેવાની છે અને એની અંદર જે દૂધીમાં આપણે બિયા ના હોવા જોઈએ. તો આ રીતે દૂધીના આપણે જે ઉપરનો બિયાનો ભાગ છે એને આપણે કાઢી લીધો છે અને હવે આપણે એના નાના નાના ટુકડા કરી દેવાના છે. નાના નાના ટુકડા થઈ જાય એટલે આપણે એને છીણવાના નથી અને એને આપણે પહેલાં તો આપણે મસાલો બનાવી લઈશું આદું અને મરચાંનો, તાકી આપણે ઝીણા ઝીણા મરચાં અહીંયા 8 નંગ લઈ લીધા છે આપણે, એ જે મરચાં આપણે તીખા છે. તો આ મરચાં આપણે લઈ અને 1 ઇંચ આપણે આદુનો ટુકડો લઈ લઈશું. તો મસાલો સારો એવો બનશે અને ખાવામાં પણ આદુ મરચાં સરસ લાગે છે. તો હવે આને પહેલાં તો આપણે પીસી લેવાનું છે. તો અહીંયા આપણે આદુ અને મરચાં પીસી લીધા છે. જો તમે લસણ ખાતા હોય તો તમે લસણ પણ ઉમેરી શકો છો. હવે આપણે આને લઈ લઈશું અને એ જ મિક્સર જારની અંદર આપણે દૂધીના એક વાટકો આપણે દૂધી લઈ લીધી છે અને જે મિક્સર જારમાં આપણે આદુ અને મરચાં પીસ્યા હતા એની અંદર જ આપણે પીસી લેવાનું છે. તો હવે આપણે પીસાઈ ગયું છે અને એકદમ બારીક એવું પીસી લેવાનું છે. તો જોઈ શકો છો સરસ રીતે આપણે દૂધીને પીસી લીધું છે. તો આ જ રીતે આપણે દૂધીને છીણ્યા વગર, એટલે કે આજે આપણે બનાવવાના છે દૂધી કટલેસ. તો હવે આપણે બાઉલ ધોઈને પણ પાણી લઈ લીધું છે. એમાં આપણે મસાલામાં જે આદુ મરચાંનું પીસેલું આપણે 1 ચમચી જેટલું લઈ લીધું છે. કેપ્સિકમ આપણે ઝીણું સમારેલું અડધું લઈ લીધું છે અને 2 નંગ નાની એવી ડુંગળી આપણે ઝીણી સમારેલી લઈ લીધી છે. અને હવે આપણે આની અંદર તમે જો કોઈ બીજા શાક ખાતા હોય તો તમે શાક પણ લઈ શકો છો. અને હવે આપણે ડ્રાય મસાલામાં 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી આપણે આખું જીરું અને અડધી 1 ચમચી આપણે આમચૂર પાવડર અને અડધી ચમચી આપણે સંચળ પાવડર. હવે સંચળ પાવડર લીધો છે એટલે આપણે મીઠું તમારે જોઈને જ ઉમેરવું, આમ બી સંચળ પાવડર ખારો હોય છે. અને હવે આપણે આ પીળી મકાઈનો લોટ લઈ લીધો છે. જે યલો કલરની મકાઈ આવતી હોય છે એનો પીળો લોટ છે, એટલે કે મકાઈનો.
તો તમને બેસન જેવો દેખાય છે. અને હવે બાઇન્ડિંગ માટે આપણે એક ચમચો ચોખાનો લોટ ઉમેરી દઈશું. અને ખટાશમાં માટે આપણે આમચૂર લીધો છે, પણ તમને લીંબુ પસંદ હોય તો તમે લીંબુ લઈ શકો છો. અને હવે આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો, સરસ એવું આપણે ચમચાથી બધું મિક્સ કરી દેવાનું છે. એટલે આ નાસ્તો આજે આપણે બનાવીશું દૂધી કટલેસ. તો હવે આપણે આ રીતે મિક્સરમાં મિક્સ કરી દીધું છે ને હવે આપણે ધાણા ઉમેરી દઈશું લીલા. તો જોઈ શકો છો, ખૂબ સરસ એવા ધાણા. અને ધાણા તો હરેક તમે રેસિપી બનાવતો હોય તો ધાણા વગર તો અધૂરી છે. તો હવે આપણે થોડું થોડું પોષણ લઈ લઈશું. અને તમારી પાસે આવું કંઈ કૂકી કટર હોય કે તમારી પાસે ના હોય તો તમે આ રીતને પણ તમે એને બનાવી શકો. પણ અહીંયા આપણે આ રીતે કટલેસ મોડ લઈ લીધું છે. તો એની અંદર આપણે મેં અંદર તેલ લગાવી દીધું છે. એટલે આ રીતે જોઈ શકો છો, થોડું થોડું આપણે પોષણ લેતા જઈશું અને આ રીતે આપણે એને આ રીતે કટલેસ ભરી લઈશું. જોઈ શકો છો. તો હવે હું એને આ રીતે આંગળાની મદદથી ધીમે ધીમે એને આ રીતે પ્રેસ કરતી જઈશ, એટલે એકદમ સહેલાઈથી જોઈ શકો છો બહાર આવી શકે છે. હવે આપણે એને આ રીતે તમારે કટલેસ બધી આપણે તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, સરસ એવો આકાર આપણે આપી દીધો છે. અને હવે આપણે આ રીતે બધી બનાવી લઈશું. જે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે કટલેસ. તો કોઈ નહીં કહી શકે કે આપણે આજે આ દૂધીમાંથી નાસ્તો બનાવ્યો છે. તો આ રીતે આપણે બધી કટલેસ બનાવી લઈશું. અને હું તમને ફરી પાછું બીજી રીતે પણ તમને બતાવું છું. જો તમારી પાસે કૂકી કટર કે કટલેસ મોડ ન હોય તો તમે એને આ રીતે હાથેથી, આ રીતે હથેળીના મદદથી તમે આ રીતે દબાવીને પણ તમે એને વણ્યા વગર પણ તમે આ રીતે બનાવી શકો છો. તો જોઈ શકો છો કેટલો સરસ તમે વડા આકાર પણ તમે આપી શકો છો. તો હવે આપણે એને આ રીતે બધા બનાવી લઈશું. જોઈ શકો છો તમે, હું હાથમાં થોડું થોડું પોષણ લઈ અને એને આ રીતે થેપી દઉં છું, એટલે સરસ રીતે આપણા તૈયાર થઈ જાય છે. તો છે ને આપણે તમે કટલેસનો આકાર આપી શકો છો, તમે સિલિન્ડર આકાર આપી શકો છો, પણ આપણે આ રીતે પૂરીનો આકાર આપીને આ રીતે તમે જોઈ શકો છો વણ્યા વગર પણ સરસ રીતે તૈયાર. તો આ રીતે આપણે બધો જ નાસ્તો બનાવી લેવાનો છે. જોઈ શકો છો. તો છે ને મિત્રો એકદમ ઇઝી. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો ગેસ આપણે ઓન કરી દીધો છે અને તેલ લઈ લઈશું પેનમાં. તમે કઢાઈ, પેન કોઈ પણ તમે લઈને હવે તેલ આપણે ગરમ થવા આવ્યું છે, એટલે એની અંદર આપણે લો ટુ મીડિયમ અત્યારે આપણે રાખેલું છે. પહેલાં તો તમારે સ્લો ગેસ પર જ તમારે તળવું અને પછી તમે બધું નાસ્તો ઉમેર્યા પછી તમારે થોડી ફ્લેમ તમારે વધારી દેવી, નહીં તો તમારો નાસ્તો ઉપરથી તમારો બળી જાય અને અંદરથી કાચો એવો રહે. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, એકદમ તૈયાર છે આપણી કટલેસ અને દેખાવમાં પણ કેટલી સરસ લાગે છે. તો મિત્રો, તમે બાળકોને આ રીતે પણ તમે દૂધીનો નાસ્તો બનાવીને આપી શકો છો. તો બાળકોને આમ તો ખબર પણ નહીં પડે અને દૂધી ખાઈ લેતા હોય છે. તો છે ને મિત્રો, દૂધીનો નવો નાસ્તો. તો હવે એને આપણે બંને સાઈડ આપણે એને ધીમા ગેસ પર ફ્રાય કરી અને આ રીતે બંને બાજુ બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી એને આપણે ઉલટ પુલટ કરી લઈશું અને પછી આપણે એને ઉતારી લઈશું. તો હવે આપણી કટલેસ ફ્રાય થવા આવી છે અને હવે આપણે એને ઉતારી લેવાની છે અને જે આપણે પૂરી જેવું વણેલું છે એને પણ આપણે અંદર મૂકી દઈશું. તો જોઈ શકો છો, તો અત્યારે હું તમને બતાવું છું, બંને રીત મેં તમને અહીંયા બતાવીશ, તમને જે રીત તમને ફાવતી હોય એ રીતે તમે બનાવી શકો છો. તો જોઈ શકો છો, આપણી કટલેસ કેટલી સરસ ફૂલીને ડબલ સાઈઝ થઈ ગઈ છે. તો હવે આપણી આ રીતે પૂરી બનાવી હતી આપણી જે દૂધીની કોઈ પણ નાસ્તો તમે બોલો, વડા બોલો, તો આ રીતે હવે આપણે એને બધા ફ્રાય કરી લઈશું. તો જેટલા કઢાઈમાં આવશે અને જે પહેલાં ઉમેરેલી છે એને આપણે ફ્રાય થઈ ગઈ છે તો એને પણ આપણે ઉતારી લઈશું. તો આ રીતે હવે આપણે કઢાઈમાં જેટલી આવે એટલી આપણે ઉમેરી દીધી છે અને બંને સાઈડ તમારે એને ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લેવી. અને ફ્રાય કરતાં તો બધાને ખબર જ હોય છે મિત્રો, અને જે કેવી રીતે ફ્રાય કરવું એ પણ ખબર જ હોય છે. તો આ રીતે તમારે તળી લેવું, કાચું ના રહેવું જોઈએ બિલકુલ, એટલે તમારે આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. તો હું તમને તોડીને બતાવું છું, જોઈ શકો છો, દેખાવમાં એટલો સરસ છે તો ખાવામાં પણ કેટલો સરસ છે. તો તૈયાર છે આપણા દૂધીના બંને રીતથી નવો નાસ્તો દૂધીનો કટલેસ. તો મિત્રો, તમને રેસિપી પસંદ આવી ગઈ હોય, જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.